તળાજા તાલુકાના ઠળિયા ગામે રહેતા ખેડૂતે જિલ્લા કલેક્ટરની ચેમ્બર બહાર ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. તળાજા તાલુકાના ઠળિયા ગામે રહેતા બાબુભાઈ કાળુભાઈ વળિયા નામના ખેડૂતે લાંબા સમયથી ચાલતા જમીનના વિવાદને લઈ જિલ્લા કલેક્ટર કચેરીને યોગ્ય નિરાકરણ લાવવાની માંગ સાથે અરજી કરી હતી. બાબુભાઈ વળિયાએ વખતો વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા આજરોજ જિલ્લા કલેક્ટર RK મહેતાની ચેમ્બર બહાર ઝેરી દવા પી લઈ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. બાબુભાઈએ ઝેરી દવા પી લીધાની જાણ પોલીસને કરાતા પોલીસ કાફલાએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે દોડી આવી બાબુભાઈ વળિયાને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડ્યા હતા.
કવર બદલાવો, હાથમાં આવી ગયું છે એમ. હા.
ઘડી ફોન.
બોલ, ઘડી કરીને કરું.
તમારે ભાઈ દાદરો વયા જાવ.
તબીબી સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ રહેલ વિગતો મુજબ હાલ બાબુભાઈ વળિયાની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે.